જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ સર્વ મિત્રોને. આજે આપણે જાણીશું ચંદ્રગ્રહણ વિશે, જે ભાદરવી પૂનમની રાત્રે થશે. કઈ કઈ રાશિને લાભ થવાનો છે તે જાણીએ. આ વર્ષે બે હજાર ચોવીસનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ ભાદરવી પૂનમ અઢાર સપ્ટેમ્બરને બુધવારે થનારું છે. આ વર્ષે પ્રથમ ચંદ્રગ્રહણ પચીસમી માર્ચે હોળીના દિવસે થયું હતું. ચંદ્રગ્રહણ હંમેશા પૂનમ તિથિ પર થાય છે. ભારતીય સમય અનુસાર આ ચંદ્રગ્રહણ સવારે થવાનું છે. સવારે છ અગિયાર વાગે શરૂ થશે, જે સવારે દસ સત્તર વાગે સમાપ્ત થશે. આ ચંદ્રગ્રહણનો કુલ સમય ચાર કલાક છે છ મિનિટનો રહેશે. તે ભારતમાં જોવા મળશે નહીં. જ્યારે ચંદ્રગ્રહણ શરૂ થશે ત્યારે ભારતમાં ચંદ્ર અસ્ત થઈ ચૂક્યો હશે. જો કે ચંદ્રગ્રહણનો સૂતક કાળ શરૂ થવાના સમયે ઉત્તર પશ્ચિમ અને ભારત અને ઉત્તર દક્ષિણ શહેરોમાં ચંદ્ર અસ્ત થઈ રહ્યો હશે. આથી થોડાક સમય માટે આ શહેરોમાં ચંદ્રપ્રકાશ ઓછો થઈ શકે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચંદ્રગ્રહણનો સૂતક કાળ ગ્રહણ શરૂ થવાના લગભગ નવ કલાક પહેલાં શરૂ થઈ જાય છે. પરંતુ ભારતમાં ચંદ્રગ્રહણ દેખાવાનો નથી, તેથી ભારતમાં સૂતક કાળ પાળવાનો રહેશે નહીં. બે હજાર ચોવીસનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ ભારતમાં જોવા નહીં મળે, પરંતુ તે સમયે યુરોપ, એશિયા, આફ્રિકા, ઉત્તર દક્ષિણ અમેરિકા, પેસિફિક, એટલાન્ટિક, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકા વગેરે સ્થળોએ જોવા જોઈ શકાય છે. વર્ષના છેલ્લા ચંદ્રગ્રહણની નકારાત્મક અસરો મેષ, મિથુન, કર્ક, વૃશ્ચિક, કુંભ અને મીન રાશિના લોકોના જીવનમાં પડવાની છે. સાથે જ વૃષભ, સિંહ, ધનુ રાશિ અને મકર રાશિના જાતકો માટે આ ચંદ્રગ્રહણ શુભ સાબિત થઈ શકે છે. વિવિધ રાશિઓના જાતકો પર શું અસર જોવા મળશે? ધન રાશિ થઈ શકે છે. નોકરિયાત વર્ગ માટે સંઘર્ષ. મિથુન, જીવનસાથી સાથે મતભેદ સર્જાઈ શકે છે, સંયમ રાખવો જરૂરી. કર્ક, વેપાર ધંધામાં વિચારીને નિર્ણયો લેવા. સિંહ, અકારણ ગુસ્સા પર કાબૂ રાખવો, અન્યથા કોર્ટ કચેરી માન સન્માન ઠેસ પહોંચે. કન્યા, આર્થિક સમસ્યા અચાનક કોઈ લાભથી ફાયદો થાય. તુલા, દેશ પ્રવાસના યોગ બને. આર્થિક બાબતો ગૂંચવાયેલી રહે. વૃશ્ચિક, ખોટી સંગતથી બચવું. નવા લોકો સાથે મિત્રતામાં સાવધાની રાખવી. ધનુ, જીવનને સ્વાસ્થ્યની ચિંતા રહેશે. પ્રવાસનું આયોજન થઈ શકે છે. છેમકર, જીવનસાથી સાથે મતભેદથી બચવું. ખોટી સંગત કે કામોથી દૂર રહેવું. હિતાવહ કરજ ન કરવા સલાહ છે. કુંભ, મનમાં બેચેની, વ્યગ્રતા રહે. કામનું ધાર્યું ફળ મળે નહીં. સફળતા માટે વધુ મહેનત કરવી પડે. મીન, કેટલીક બાબતોનું શુભાશુભ ફળ મળે. જીવનમાં આકસ્મિક સારું કાર્ય થઈ શકે. શત્રુઓથી સાવધ રહેવું. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવશો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.